મિત્રો, જ્યારે નિર્ભયા કેસના એક દોષીને પૂછવામાં આવ્યું કે તેના આવા કૃત્ય પાછળનું કારણ શું હતું, ત્યારે મિત્રો તે કહે છે કે તાળી એક હાથથી નથી વાગતી, મહિલાઓ પણ આવા કૃત્ય માટે એટલી જ જવાબદાર છે જેટલા પુરુષો છે. ને મિત્રો, મને ખૂબ જ શરમની સાથે કહેવું પડે છે, જ્યારે મતલબ આવી સોચ માત્ર આવા રેપિસ્ટો સુધી મર્યાદિત નથી. ભારતના કેટલાય નામચીન વ્યક્તિઓ આવી સોચ પ્રદર્શિત કરી ચૂક્યા છે. ત્યારે મિત્રો પ્રશ્ન ઊભો થાય છે, આવી સોચ ઓછી સોચ પાછળનું આખરે કારણ શું છે? મિત્રો, હું સમજુ છું આવી સોચ પાછળનું એક મહત્વપૂર્ણ કારણ છે આપણી ફિલ્મો અને વિવિધ માધ્યમો દ્વારા મહિલાઓનું થતું ઓબ્જેક્ટિફિકેશન, જે મહિલાઓને વસ્તુ તરીકે દર્શાવવામાં આવે છે, તે આના પાછળનું એક મહત્વપૂર્ણ કારણ છે. અહીં પધારેલા મહાનુભાવો તથા મારા વહાલા મિત્રો, હું અહેમદરઝા ખત્રી, શ્રી કેઓ શાહ કોલેજ ધોરાજીનો વિદ્યાર્થી, તમારી સમક્ષ મિશન સ્વચ્છ સાયબર ભારત પર મારા વિચારો રાખવા માટે અહીં ઉપસ્થિત થયો છું. મિત્રો, હાલમાં એક ફિલ્મ આવી હતી જેમાં એક હીરો એક મહિલાને કહે છે કે તું મેરે જૂતે ચાટ, ને જેમાં એ હીરો કહે છે કે એક મહિલા કો થપ્પડ મારને મેં ક્યાં ખરાબી હે. અને મિત્રો, આપણા સમાજ માટે આને આ ખૂબ ખતરનાક વાત કહેવાય કે આવી ફિલ્મો બોલીવુડ ઉપર સુપર ડુપર હિટ ફિલ્મો થાય છે. ને મિત્રો, આ એક ફિલ્મ સુધી વાત મર્યાદિત નથી, ભારતનો સિનેમા આવી ફિલ્મોથી ભરેલો પડેલો છે. ને મિત્રો, આ તો મેં વાત કરી હજુ તો ફિલ્મોની, જે હજુ પણ સેન્સર બોર્ડની ગળણીમાંથી ગળાઈને આપણી સમક્ષ આવે છે. મિત્રો, એ ઓટીટી કન્ટેન્ટનું શું, જેના ઉપર કોઈ જાતનું નિયંત્રણ નથી, જે સેલ્ફ રેગ્યુલેટેડ છે. મિત્રો, આ જે ઓટીટી કન્ટેન્ટના કેટલાક ઓટીટી કન્ટેન્ટો બિનજરૂરી ગાળી ગળોચો અને બિનજરૂરી સેક્સ્યુઅલ કન્ટેન્ટના હબ બની ચૂક્યા છે. ને મિત્રો, રિપોર્ટ કહે છે આવું કન્ટેન્ટ જોવામાં 18 વર્ષથી નીચેના વ્યક્તિનો ફાળો એક મહત્વ મોટો ફાળો છે. ને મિત્રો, મજાની વાત એ છે, જ્યારે આવું કન્ટેન્ટ દેખાડવામાં આવે છે તેના પહેલા એક ડિસ્ક્લેમર આવે છે જેમાં લખેલું હોય છે માત્ર 18 વર્ષથી ઉપરના વ્યક્તિઓ માટે. ને મિત્રો, ત્યારે પ્રશ્ન ઊભો થાય છે, જો આવું કન્ટેન્ટ એક બાળક જોતું હશે જેને સારા નરસાની હજી કોઈ સમજ નથી, તેના મગજ ઉપર આવા કન્ટેન્ટની શી અસર થતી હશે? ને મિત્રો, આવી અભદ્રતા માત્ર ફિલ્મો કે ઓટીટી સુધી મર્યાદિત નથી. આપણા ન્યૂઝ ચેનલ રોજ સાંજથી લઈને રાત સુધી કોન્સ્ટન્ટલી બે સમુદાયોને, બે જૂથોને સામ સામે બેસાડીને તીવ્ર વાદ વિવાદો, તીવ્ર ચર્ચાઓ કરાવે છે. ને મિત્રો, આ ન્યૂઝ ચેનલ છે જે આપણા સમાજમાં વૈચારિક અશ્લીલતા ફેલાવી રહ્યા છે. અને મિત્રો, આજ આ ન્યૂઝ ચેનલોમાં ઘણીવાર બે જૂથો વચ્ચે મારામારી અને હિંસા પણ જોવા મળે છે. ત્યારે મિત્રો પ્રશ્ન ઊભો થાય છે, જો આવું કન્ટેન્ટ એક બાળક જોતું હશે તો શું શીખશે? શું તે એવું જ શીખશે, જો તમે કોઈના વિચારો સાથે સહેમત નથી તો તમને તેને મારવાનો પણ હક છે? વાલા મિત્રો, હું જેમની તસવીર સમક્ષ અહીં બોલી રહ્યો છું એ બાબા સાહેબે ઘડેલા સંવિધાનનો અનુચ્છેદ 19 આપણને વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપે છે.
એ સંવિધાનનો અનુચ્છેદ 19 કહે છે, તમને જે કહેવું હોય તે કહી શકો છો, જે બોલવું હોય તે બોલી શકો છો, જે અભિવ્યક્ત કરવું હોય તે કરી શકો છો, જે માધ્યમ દ્વારા કરવું હોય તે કરી શકો છો. મતલબ પરંતુ યાદ રાખજો, ભારતનો આ જ સંવિધાન છે, આ જ સંવિધાનનો અનુચ્છેદ 19 છે. આ જ અનુચ્છેદ 19ની કલમ 2 કહે છે, તમને વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છે. મતલબ એનું મતલબ એવું નથી કે તમને અશ્લીલતાની પર સ્વતંત્રતા છે. વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો મતલબ બિલકુલ નથી કે તમને અશ્લીલ કન્ટેન્ટ દેખાડવાની સ્વતંત્રતા છે. વાલા મિત્રો, આપણે 2047 સુધીમાં એક વિકસિત ભારતના લક્ષ્ય સાથે આગળ વધી રહ્યા છે. મિત્રો, આના માર્ગમાં આપણી સમક્ષ અનેક અડચણો આવી રહી છે. મિત્રો, એક ફેક વિડીયો વાયરલ થયા પછી મણિપુરમાં શું થયું એ આપણે સૌએ જોયું. મિત્રો, કઠુઆમાં 8 વર્ષની આસિફાનો રેપ થયા પછી આપણે ભારતીયો જતા, મને શરમની સાથે કહેવું પડે છે કે આપણે ભારતીયો જતા આ વિડીયો ઇન્ટરનેટ પર સર્ચ કરવામાં નંબર 1. મિત્રો, આજે રોજ ભારતમાં 86 મહિલાઓ આવા અપરાધનો ભોગ બની રહી છે. મિત્રો, આજ ઇન્ટરનેટનો માધ્યમ છે જેનો ઉપયોગ આજે બે સમુદાયો વચ્ચે દ્વેષભાવ ફેલાવવા માટે, બે સમુદાયો વચ્ચે દ્વેષભાવ ફેલાવવા માટે, વૈમનસ્ય ભાવ ફેલાવવા માટે હેટ સ્પીચના માધ્યમ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, હું આ સમાજને બે અપીલ કરવા માંગીશ. પહેલી, તમે નક્કી કરો કે તમને કેવી ફિલ્મો જોવી છે, તમને કેવું કન્ટેન્ટ જોવું છે અને આ સમાજમાં કેવી ફિલ્મો અને કેવું કન્ટેન્ટ બનશે. અને બીજું, યાદ રાખો, તમારી વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા અમર્યાદિત નથી. યાદ રાખો, જ્યાં મારી વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા પૂરી થાય છે ત્યાં બીજાની વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા શરૂ થાય છે. ને મિત્રો, લાસ્ટમાં હું મારી 4 લાઈનો કહીને મારી વાતને પૂર્ણ કરીશ. जहां मेरी आवाज दूजे की खामोशी को तोड़े, जहां शब्द बन जाए हथियार और नफरत का जहर बोए, जहां शब्द बन जाए हथियार और नफरत का जहर बोए, वहीं खींचनी होगी लकीर, बांधनी होगी सीमा, वहीं खींचनी होगी लकीर, बांधनी होगी सीमा। स्वतंत्रता का मतलब नहीं दूसरों का हक छीनना, स्वतंत्रता का मतलब बिल्कुल नहीं दूसरों का हक छीनना। जय हिंद, जय भारत।